બસો પંદર મીટર લાંબુ અને તેત્રીસ મીટર પહોળું ફોર્ટુ એટલે કે બેલા ફોર્ચ્યુન ક્રૂઝ મુસાફરો માટે આકર્ષણનું કેન્દ્ર હતું. ક્રૂઝ જહાજ અલંગ ખાતે પોતાની આખરી સફરે ભંગાણ અર્થે આવી પહોંચ્યું અને કસ્ટમ સહિતની એજન્સીઓની ચકાસણી બાદ આ જહાજને ભાંગવામાં આવશે.
કોરોના કાળ બાદ પ્રથમ વખત luxurious cruise ship Alang ship recycling yard ખાતે ભંગાણાર્થે આવી પહોંચ્યું છે. જોકે આ શિપની મોટાભાગની લક્ઝરી વસ્તુઓ, ફર્નિચર અંતિમ સફરે નીકળે તે પહેલા ઉતારી લેવામાં આવેલી છે. અલંગના પ્લોટ નંબર વી પાંચ દ્વારા ખરીદવામાં આવેલા ફોર ટુ શનિવારના રોજ અલંગની સામેના દરિયામાં આવી પહોંચ્યું હતું, જ્યાં તેનું કસ્ટમ્સ સહિતની સરકારી એજન્સીઓ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. ઓગણીસો બ્યાસીમાં બનાવવામાં આવેલા ફોર ટુ જહાજમાં સોળસો ચોસઠ પેસેન્જર અને પાંચસો ચાળીસ ક્રૂ મેમ્બરોનો સમાવેશ કરવા માટેની સાતસો ચોવીસ કેબિનો સામેલ હતી. આ જહાજ સોળ હજાર એકસો વીસ મેગ્નેટનનું છે અને વર્ષ બે હજાર સોળમાં તેનું રિનોવેશન કરવામાં આવ્યું હતું. બસો પંદર મીટર લાંબુ અને તેત્રીસ મીટર પહોળું આ જહાજ મુસાફરોનું આકર્ષણ હતું, જેમાં કુલ બાર માળ આવેલા છે, જે પૈકી નવ માળમાં કેબિનો આવેલી છે. ફોર્ટુ જહાજમાં બે રેસ્ટોરન્ટ, સાત લિફ્ટ, બે gym, spa, beauty salon, swimming pool, basketball, badminton, table tennis, theatre, internet cafe, coffee house, ત્રણ બાર રૂમ, સુવેનિયર ગિફ્ટ માટેના શોરૂમ, બે lounge, video arcade, kid zone, medical centre, Neptune night club સહિતના આકર્ષણો મોજૂદ હતા. પરંતુ આ જહાજને ભંગાણાર્થે મોકલવાનું છેલ્લા બે વર્ષથી ચર્ચાઈ રહ્યું હતું, તેથી તેમાંથી મોટા ભાગની લક્ઝરી વસ્તુઓ ઉતારી લેવામાં આવેલી છે. અલંગમાં કોરોના કાળ અને ત્યારબાદના છ માસમાં પંદર ક્રૂઝ શિપ ભંગાણાર્થે આવ્યા હતા. જો કે તે સમયગાળા દરમિયાન સૌથી વધુ ક્રૂઝ શિપ તુર્કીમાં ભંગાણાર્થે મોકલવામાં આવેલા હતા.